ગુજરાત કોંગ્રેસમાં હવે બીજો મોટો ધડાકો થઈ શકે છે. જી હા, અર્જુન મોઢવાડિયા જ નહીં, અન્ય ધારાસભ્ય પણ કતારમાં છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા શૈલેષ પરમારે એક મોટા સંકેત આપી દીધા છે. સંદેશ ન્યૂઝના સવાલ પર શૈલેષ પરમાર લપેટાઈ ગયા. તેમણે કહ્યું, હું સમય અને સંજોગ પ્રમાણે નિર્ણય લઈશ. કોંગ્રેસ છોડવાના સવાલ પર બોલ્યા, મારી વાત ન કરો, સમય બદલાય છે કહીને તેમણે મોટા સંકેત આપ્યા છે. શનિવાર પછી રવિવાર આવે છે તેમ સમય બદલાય છે તેવું તેમણે નિવેદન આપ્યું છે. એટલે કે વધુ એક નેતા હવે કતારમાં લાગી રહ્યા છે જે કોંગ્રેસને અલવિદા કહી શકે છે. શૈલેષ પરમારે આ સંકેત આપી દીધા છે. શૈલેષ પરમારે કહ્યું છે કે સમય સંજોગ પ્રમાણે તેઓ નિર્ણય લેશે.
હું આપને જ કહી રહ્યો છું, આપ જ્યારે પ્રશ્ન મને પૂછી રહ્યા, હું આપને જ કહી રહ્યો છું કે આ હું જ્યારે બોલું આપણી પાસે રેકોર્ડિંગમાં છે. તર્ક વિતર્કના આધારે ચર્ચા ના થઈ શકે. સમય સંજોગો જ્યારે આવે ત્યારે કદાચ તમને એવું લાગતું હોય તો આ રેકોર્ડિંગ મારું બતાવજો ને તમે. ના ના, હું તો આમાં સમય સંજોગો હોય, સોમવારે સોમવારની જ વાત થાય, મંગળવારે મંગળવારની જ વાત થાય. મારું તો રેકોર્ડિંગ બતાવજો. અને જો તમે મને પૂછી રહ્યા છો તો હું આપને પણ સવાલ કરું છું કે જે જે નેતાઓ અત્યારે છોડીને ભાજપમાં જાય છે એમનું બી જૂનું રેકોર્ડિંગ કાઢીને બતાવો આજે, એ ભાજપ માટે, CR Patil માટે, નરેન્દ્રભાઈ માટે, અમિતભાઈ માટે શું બોલેલા છે. હું હજી બી કહું છું કે હું જે બોલું છું, મારો સમય સંજોગ આવે ત્યારે બતાવજો.